જે તમે ચાર પાંચ દિવસ સાંભળો છો અરે તમારી સારા સાલાવ તમારામાં દમ હોય તો મોરે મોરો મારી દો ખબર પડે ફિલોસોફી કરવા તમને બોલાવે છે તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં કલાકાર તરીકે તમે મને બોલાવ્યો શું કામ બોલાવ્યો સારી વાત કરું સારું ગીત ગાવ સારા એક બે પ્રસંગ બોલવું એ માટે બોલાવ્યો ને તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો સમજદાર છો એટલે ટકોર કરું છું તમને એવા કલાકાર ને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે જેની આગળથી સારું જાણવા મળે એને બોલાવો આયા બહેન ફિલોસોફી કરે મોટી મોટી વાતો કરે દમ તો કઈ છે નહીં અને બીજી વાત હું ઘણી વાર ડાયરામાં બોલું છું તમે તો સમજદાર છો ખદડાન ખહુરિયાન યાદ છે ને હવે ખદડા હોય એને તમારે જોવો એના ઉપર સિંગડા નો હોય ખહુરિયા હોય એને તમારે જોવો તો એના માથે સિંગડા નો હોય પણ માતાજી ના મંદિરે સમાધાન થઈ ગયું હોય હોનભાઈ ના મંદિરમાં અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં મને અફસોસ એ વાત નો છે કે મારે તો તૈયારી છે જ પણ સાહેબ એને મારી માં હોનભાઈ નો મલાદો રાખતા ન આવ્યું ખાલી માની શરમ તો ભરી હોત અને હું તો મારા મંદિર માં ઉભો તો ને એટલે માથી માંગી હતી બાકી હવે વયા આવો અને હવે તમને કેતો જાવ છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ ડાયરામાં દાંત કરતા કરતા કેતો જાવ છું સાંભળો આવેશ માં આવીને નથી બોલતો હવે માથી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ હવ તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો પણ ડાયલોગ બાજી ન કરતા સામે વયા આવો

આમાંથી કોઈક ડોક્ટર બનશે આમાંથી કોઈક એન્જિનિયર બનશે આમાંથી કોઈક મોટો માણા બને એવું શીખવાડો ને આવડે તો એવી વાતો કરો અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરી નીકળી જાવ આ કોઈ લડી લેવા કોઈ ડાયલોગ બાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે અને સાહેબ મેં ક્યાંક માથી માગી હશે ને એ કોક ધર્મના થાંભલાની શરમ ભરી છે મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં માફી માંગી છે નથી હવે તમારી તમારી સિસ્ટમ ને કહી હોય હોય તો હું કાઠી દરબાર છું મારી હાય હાય બોલી બોલી ન આવડા ની ખબર છે કોણ હાચું કોણ ખોટું યાર મારે જાદુ નથી બોલવું આ વાતને મારે લંબાવી નથી તમે તો સમજદાર છો પણ સાહેબ વગર વાક દુનિયામાં કોઈ કનડે ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર મેં તો બધી જ્ઞાતિ ને રાખી છે બધી જ્ઞાતિ મને પ્રેમ કર્યો છે મારી યારે કોઈ જ્ઞાતિ નથી કર્યો તો હું જ્ઞાતિ વાત હોય વાત બહેન કરું મેં તો બધી વાત કરી છે કોઈ બોલી જાય સમરબંધી આમાંથી મેં જ્ઞાતિ વાત કર્યો અને ભવિષ્યમાં ક્યાંક ભૂતકાળમાં ક્યાંક મારાથી ભૂલ થઈ હોય તો મેં હૃદય થી માની ધજા માં ઉભા રહી માના ખોળે ઉભા રહી અને મને એમ છું ગાતો હોનભાઈ છે અને આઈથી પાસા વળી જાવ ને તો આપડી પડતી ચાલુ થાય આજ માના દરબારમાં મારાથી પાસું જવાય નહીં અને આની સામે હું વટ રાખું માના દરબારમાં ઉભો વટ રાખું વિડીયો જોઈ લીજો તમે આમાંથી બધાય સમજદાર છો માના ખોળામાં ઉભો વટ રાખું ધર્મની સામે વટ રાખે એના ઇતિહાસ નો હોય સાહેબ સાંભળી લેજો હૃદયની વાત તમારી સામે કરું છું આ પહેલા ડાયરામાં સિલેક્ટેડ બે વરસ પહેલા જે આખી તમે જાણો છો આખી લપ ઊભી થઈ એમાં મેં સોનબાઈ માના મંદિરે માની ધજા સામું જોઈ અને સાહેબ મારા પગમાં નેવળ નખાઈ ગયા કે મારી માથી મોટું કે ધર્મનો કોઈ થાંભલો એનાથી મોટા આપણે નથી આપણે કોઈ એવા કલાકાર નથી આપણે એવા સેલિબ્રિટી બનવું નથી કે આપણાથી ધર્મ હચવાતો ન હોય કે આપણે એના એના સમ ખોટા ખાય કે એની સામે ખોટું બોલીએ કે એના ધૂપેલીયા ઉપાડીને એની પેઢેલી હાથ મૂકીને ખોટું કરીએ એટલે મેં માફી માગી લીધી ત્યાર પછી વાત ઊભી નથી રહી પોગ્રામે પોગ્રામે મારી સિસ્ટમ બીજી છે મારી સિસ્ટમ બીજી છે હવે એક્ચ્યુલી તારી સિસ્ટમ વા મને મારી માની શરમ હતી ને એટલે માફી માંગી હવે આવજો આ લાગુ પડે હવે રાણો રીતે આટલું ને ભાઈ હાલો બાપ હાલો મૌન બની જવું ઘણા મારા સજ્જન મિત્રો છે એ મને કે તમે મૌન રહીજો મેં કીધું મૌન બની અને ડાયરા મૂકી દેવા એથી મને લડીને મૂકવા દો ને યાર અને મેં એમ કીધું તું સિલેક્ટેડ ડાયરા હું કરીશ ત્યાં તો અમુક આવી ગયા અમે બે 2025 માં કેટલાને શાંત કરાવ્યા છે લે આ તમારી કોઈ જાગીર છે આ કોઈની જાગીર છે આ તો દેવા જ ખવડ છે કાલ બીજું આવે હવે હું વટતી કહું છું કે શ્વાસ હાલે અને મારી માની દયા હોય ત્યાં સુધી તમારી સામે લડવું છે મારે પેલા એવું હતું સિલેક્ટેડ કરવા છે આપણે બાકી જય માતાજી રાજીનામું દઈ દેવું છે પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે એમ થોડા ચોકા છકા મારવા દો યાર

તો એક માંડણામાં ખાંદામાં ભેં ભેઠી લી આખી ખાંદો ખાંદો ભરે લીયો આખી ખાંદો ખાંદો એટલે હું તો કપડા પહેરી નીકળ્યો તો મેં જોયું તો ભેં મારા સામે કતરા મે કીધું ચાલુ ભેંનું આપણે કઈ બગાડ્યું નથી અને આ ખાંદામાં બેઠી બેઠી મારા સામે કા કતરાય પણ મૂળ મેં નવા કપડા સારા પહેરેલા ઈ ઈ ખાંદામાં બેઠીલી ભેં થી જોવાનું નહીં એટલે મારે નીકળવું અને એને ખાંદામાંથી બહાર આવવું એટલે મને એમ થયું કે બે ખાંડા બહાર કેમ નીકળી મેં તો નવા કપડા પહેર્યા હતા એટલે મને બીક હતી કે આ કપડા ક્યાંક ડાક પડી જાય તો મારે ગામ જ રહે જવું હતું બીજા જોડી હારે હતા ને મારી બેગમાં એટલે મેં કીધું ક્યાંક કપડા બગડે તો આપણે થોડાક છેટા હાલીએ એટલે હું થોડોક આંખો બી ગયો હોળી થોડીક ભેંસ બે ડગલે આગળ હાલી એટલે મને એમ થયું કે આપણે હજી થોડાક છેટા વૈયા આ તો આખી ખાંદો ખાંદો ભરેલી છે એને બગડવાની બીક નથી બીક તો મારે હતી કારણ કે મારા નવા કપડા હતા એટલે હું તો પાછો થોડો કાંકો આવ્યો હોળી ભે મારી સામે આલી હોળી મંડી કાતરું મારો વળી મેં વિચાર કર્યો ભાઈ દ્વારકા વાળા મેં ક્યાં કોઈ બગાડ્યું છે હું ક્યાં કોઈને નડ્યો એ બે વરમાં મારું એક સ્ટેટમેન્ટ તો દેખાડો કે સમાધાન પછી બોલ્યો હોય તો કાલ ડાયરા હજી મૂકી દઉં કોઈ દી નો બને વળી ખાંડા નીકળી હામી આવી વળી નાળા આંખો ગયો હોળી પાછી આવી એટલે મને એમ છું કે લગભગ આ મને ખાંડો ખાંડો બગાડવા આવી લાગે કે હું તો આખી ખાંડામાં બેઠી છું તમારું મારે ક્યાંય બગાડવું છે અને પછી માફ કરજો મને મારે ન સૂટકે આ કપડા ખાંડાવાળા કરવા પીડ્યા છે તમે તો સમજુ ડાયરો છો યાર આ મારી મજબૂરી એ કરાવી બાકી હું આવા સીસરા વિચારનો માણા નથી યાર મારા વિચારમાં આવી હલકાઈ નથી ભરેલી ઊંચા ગોળનો આદમી કરે નહીં નીચા ગામ એ તો ગઢપદ ભાંગે ગામ કોઈ ખાતર પાડે નહીં ખીમરા આપણે તો કોઈકની એબ ઢાંકવાના કામ કરવાના હોય કોઈની એબો ઉગાડવાના કામ ન કરાય તમે કોઈનું જાણતા હોય ને તો એને ઉગાડતા નહીં એને ઢાકવાનું કામ કરો તો ભગવાન તમારી આબરૂ રાખે કોઈની એબ ઉઘાડવા જાવ ને તો એક દી તમારી એ ઉઘડી જાય યાર એટલે મારે કહેવું પડે છે તમને કે કેવો છે મારો ભગવાન દ્વારકાધીશ અને કોઈ નો તું કીધું ફલાણો મને કેતો તો તું ઊંચો હાથ કરીને કોઈ આમાં હતા જ નહીં એને જ ઉપાડો હતો એટલે હું લોકો બીચારો હાથે હું ચો નથી કરતો હું બેઠો છું હવે તું તારું ધ્યાન રાખ ને યાર આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને આ ફુલ્યોસોફી બંધ કરી દે ભાઈ માયક હાથમાં ગમે ત્યાં કોકનું આયોજન કોકના મંડપ કોકના ગાડલા કોકના માયક અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે આ ઓપન ચેલેન્જ છે મારી આ માધ્યમથી કે જ્યાં પેટમાં દુખતું હોય જે રીતે દુખતું હોય તન મન ધન અને આઈથી માતાજીને સમજો હામો હામોયું કરવાનો હાલું તો બસ તૈયારી છે મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી હામે હામે મોરો આપી અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર શું રોજ ઉઠી નાહક ના યારા ગામના છોકરા બગાડો છો હાલવા દે પ્રાગરાજ